કે શું પીએમ કિસાનમાં ઈ કેવાયસી માટે કોઈ માન્યતા અવધિ છે? તો આ પ્રશ્નો મિત્રો તમારા માટે ખાસ છે, ખાસ એટલે ખાસ જ છે. જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી કરાવેલી છે અને ફરી પાછી કરાવવી કે ન કરાવવી, ક્યારે કરાવવી, એ મિત્રો ખૂબ જ જરૂરી છે. તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન તમારા માટે ખૂબ જરૂરી છે અને એનો જવાબ આપણને મળ્યો છે. તો જો પ્રશ્ન હતો કે શું પીએમ કિસાનમાં ઈ કેવાયસી માટે કોઈ માન્યતા અવધિ છે, તો એનો જવાબ મળ્યો છે કે પ્રિય લાભાર્થી, હા, હાલમાં પીએમ કિસાનમાં ઈ કેવાયસી માત્ર એક વર્ષ માટે માન્ય રહેશે. એકવાર ખેડૂતની ઈ કેવાયસી પૂર્ણ થઈ જાય તે એક વર્ષના સમગ્ર સમયગાળા માટે માન્ય રહે છે અને ખેડૂતને એક વર્ષ પૂર્ણ થયા પછી ફરીથી ઈ કેવાયસી કરવાની જરૂર છે. જો ખેડૂતોએ ખાતરી કરવાની જરૂર છે કે તેમની આધાર વિગતો નિયમિતપણે અપડેટ કરવામાં આવે છે, જેથી તેમની ચૂકવણીમાં કોઈ વિસંગતતા અથવા સમસ્યા ન થાય. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને પી એમ કિસાન સન્માન નિધિ યોજના વિશે ઘણા બધા પ્રશ્નો એમના મનમાં છે અને આ પ્રશ્નોના જવાબ ખેડૂત પોતાના મોબાઈલમાં આંગળીના ટેરવે કેવી રીતે જવાબ મેળવી શકે એના માટે સરકારશ્રી દ્વારા પીએમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર એક AI સીસ્ટમ રજૂ કરવામાં આવી છે. એટલે કે એ જે AI સીસ્ટમ છે એનું નામ રાખવામાં આવ્યું છે કિસાન ઈ મિત્ર, એટલે કે કિસાન ઇલેક્ટ્રિક મિત્ર. જી હા મિત્રો, જે હું તમારી સામે આ પીએમ કિસાનનું પોર્ટલ ઓપન કરી અને તમને બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો કે એક AI સીસ્ટમ જે છે એ આપણને અહીંયા જોવા મળે છે. જે આ માણસ જેવું જે ચિત્ર અહીંયા આપણને જોવા મળે છે એ એક AI સીસ્ટમ છે. આ સિસ્ટમ થકી મિત્રો તમારા મનમાં જે પણ કંઈ પીએમ કિસાન રિલેટેડ જે પ્રશ્નો છે એના જવાબ મિત્રો તમે આ જે AI સીસ્ટમ છે એની મદદથી તમે તાત્કાલિક મેળવી શકશો. તો મિત્રો, આ AI સીસ્ટમ કેવી રીતે યુઝ કરવી અને AI સિસ્ટમથી કેવી રીતે તમારા પ્રશ્નોના જવાબ તમે મેળવશો એના વિશે મિત્રો હું પ્રેક્ટિકલ રીતે આજના આ વિડીયોમાં તમને માહિતી આપવાનો છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારે જો ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, અહીંયા જે આ એઆઈ સિસ્ટમ છે એના પર તમારે ઓકે આપવાનું છે અને એને ઓપન કરવાની છે. તો આપણે એના પર ઓકે આપી અને આ એઆઈ સિસ્ટમને ઓપન કરીએ. હવે મિત્રો, આ જે એઆઈ સિસ્ટમ છે એને આપણે ઓપન કરી છે. કિસાન મિત્ર અહીંયા તમે જોઈ શકો છો. તો આ એક કિસાન મિત્ર છે આપના અને એ તમને મદદ કરશે, તમારા પ્રશ્નોના જવાબ જે છે એ તમને આપશે. તો અહીંયા જુઓ, લખેલું છે કે કિસાન મિત્ર, પછી અહીંયા લખેલું છે કે કિસાન ઈ મિત્ર એટલે કે કિસાન ઇલેક્ટ્રિક મિત્રમાં આપનું સ્વાગત છે. હું તમારો ડિજિટલ સહાયક છું. કૃપા કરી મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું. તમે તમારી મનપસંદ ભાષામાં જવાબ માટે ભાષા પસંદ કરી શકો છો. તો જે આ કિસાન મિત્ર છે એ આપણને એમ કહે છે કે હું તમને કેવી રીતે મદદ કરી શકું છું અને તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ તમારે જે ભાષામાં મેળવવા હોય એ ભાષા અહીંયાથી સિલેક્ટ કરો. તો આપણે અત્યારે ગુજરાતી જે ભાષા છે એને સિલેક્ટ કરી છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અહીંયા પ્રશ્નો જોવા મળે છે. આ બધા જ પ્રશ્નો છે. આ પ્રશ્નો મિત્રો, તમે જેમ જેમ પ્રશ્ન મૂકશો, એઆઈને પૂછશો, એવી જ રીતે પાછળ બીજા પ્રશ્નો તમને જોવા મળશે. તો અહીંયા પહેલો જે પ્રશ્ન છે એ છે, પીએમ કિસાનમાં ખેડૂતો કેવા પ્રકારની ફરિયાદ નોંધવી શકે છે? તો મિત્રો, આ જો તમારો પ્રશ્ન એઆઈને પૂછવો હોય તો તમે કેવી રીતે પૂછી શકો? જો આ પ્રશ્ન તમારે પૂછવો હોય તો એ પ્રશ્ન પર તમારે ઓકે આપવાનું છે અને એના પર ઓકે આપી અને આપણે જેમ વોટ્સઅપની અંદર જે મેસેજ મોકલીએ છીએ ને, એવી જ રીતે અહીંયા જે આપણને આ ઓપ્શન દેખાય છે, એ જે ગ્રીન કલરનું છે, એના પર ઓકે આપશો એટલે તમારો મેસેજ, સોરી, તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એઆઈને મળશે અને એઆઈ તમને એનો જવાબ આપશે. અહીંયા જુઓ, આપણે પીએમ કિસાનમાં ખેડૂતો કેવા પ્રકારની ફરિયાદ નોંધવી શકે છે એ આપણો પ્રશ્ન હતો. તો એઆઈએ આપણને એનો જવાબ આપ્યો છે કે પ્રિય લાભાર્થીઓ, ખેડૂત લાભ ન મેળવવો, ખોટી ચૂકવણીની રકમ ચૂકવવામાં વિલંબ, ખોટા અથવા અપૂર્ણ જમીનનો રેકોર્ડ અને યોજનાના અમલીકરણ સંબંધિત અન્ય મુદ્દાઓ જે મુદ્દાઓ સંબંધિત પીએમ કિસાનમાં ફરિયાદ દાખલ કરી શકે છે. અહીંયા જેમ આમ સાઈડમાં સ્ક્રોલ કરશો તો તમને બધી જ પ્રશ્નો જે છે એ તમને જોવા મળશે. અહીંયા જો લખેલ છે કે શું અહીંયા આ જે પ્રશ્ન છે કે શું પીએમ કિસાનમાં ઈ કેવાયસી માટે કોઈ માન્યતા અવધિ છે? તો આપણે એ પ્રશ્ન છે એ પ્રશ્ન ખાસ અગત્યનો છે, એટલે આપણે એ પ્રશ્ન એઆઈને પૂછીએ તો એઆઈ શું આપણને જવાબ આપે છે. તો આપણે જે પ્રશ્ન હતો આપણો એ આપણે એઆઈને મોકલી દીધો છે. હવે આપણને એઆઈ એનો જવાબ આપશે, ટૂંક જ સમયમાં આપણને જવાબ આપશે.
તો જુઓ મિત્રો, અહીંયા આ ખાસ અગત્યનો પ્રશ્ન છે કે શું પીએમ કિસાનમાં ઈ કેવાયસી માટે કોઈ માન્યતા અવધિ છે? તો આ પ્રશ્નો મિત્રો તમારા માટે ખાસ છે, ખાસ એટલે ખાસ જ છે. જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી કરાવેલી છે અને ફરી પાછી કરાવવી કે ન કરાવવી, ક્યારે કરાવવી, એ મિત્રો ખૂબ જ જરૂરી છે. તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન તમારા માટે ખૂબ જરૂરી છે અને એનો જવાબ આપણને મળ્યો છે. તો જો પ્રશ્ન હતો કે શું પીએમ કિસાનમાં ઈ કેવાયસી માટે કોઈ માન્યતા અવધિ છે? તો એનો જવાબ મળ્યો છે કે પ્રિય લાભાર્થી, હા, હાલમાં પીએમ કિસાનમાં ઈ કેવાયસી માત્ર એક વર્ષ માટે માન્ય રહેશે. એકવાર ખેડૂતની ઈ કેવાયસી પૂર્ણ થઈ જાય તે એક વર્ષના સમગ્ર સમયગાળા માટે માન્ય રહે છે અને ખેડૂતને એક વર્ષ પૂર્ણ થયા પછી ફરીથી ઈ કેવાયસી કરવાની જરૂર છે. જો ખેડૂતોએ ખાતરી કરવાની જરૂર છે કે તેમની આધાર વિગતો નિયમિતપણે અપડેટ કરવામાં આવે છે, જેથી તેમની ચૂકવણીમાં કોઈ વિસંગતતા અથવા સમસ્યા ન થાય. તો મિત્રો, આપને હવે ખબર પડી ગઈ છે કે તમારી જે કેવાયસી છે એ ફક્ત 12 મહિના માટે જ છે. અહીંયા આપણને એઆઈએ જણાવ્યું છે કે જો 12 મહિના માટે તમારી ઈ કેવાયસી માન્ય ગણાશે, 12 મહિના થઈ જાય એટલે ફરી પાછી નવી આપણને કે ઈ કેવાયસી કરાવવી પડશે. પછી મિત્રો, અહીંયા આપણને ઘણા બધા આવી રીતના પ્રશ્ન જોવા મળે છે. તો તમે આ પ્રશ્નો છે એ પ્રશ્નો તમે એઆઈને પૂછી શકો છો અને જેમ જેમ તમે પ્રશ્નો પૂછશો એમને એમ તમારા આગળ તમને પ્રશ્ન બીજા જોવા મળશે, જે જે તમને અગવડો પડે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે, એવા પ્રશ્નો અહીંયા સેટ કરેલા હશે અને એ પ્રશ્નો જે તમને પ્રશ્નો ઉદ્ભવે છે એવા જ પ્રશ્નો અહીંયા લખેલા હશે અને એ પ્રશ્નો તમે કિસાન ઈ મિત્રને પૂછી શકો છો અને એ તમને જવાબ તાત્કાલિક આપશે. અને મિત્રો, અહીંયા જે આ માઇકનું જે નિશાન દેખાય છે એના પર તમે ઓકે આપીને વોઇસ રેકોર્ડ કરીને પણ તમારા જે પ્રશ્નો છે એ તમે પ્રશ્નો પૂછી શકો છો. પછી અહીંયા મિત્રો નીચે એક પ્રશ્ન છે, જે પ્રશ્ન છે કે શું આધાર વિગતો આપવી ફરજિયાત છે? તો એ પ્રશ્ન પર તમારે ઓકે આપવાનો છે અને એ પ્રશ્નને એઆઈને સેન્ડ કરવાનો છે. તો એઆઈ તમને તાત્કાલિક એનો જવાબ આપશે. તો અહીંયા આપણે એ પ્રશ્ન જે છે એ એઆઈને મોકલી દીધો છે અને એઆઈએ એનો જવાબ પણ આપણને આપી દીધો છે. અહીંયા જુઓ લખેલો છે, આપણો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન હતો કે શું આધાર વિગતો આપવી ફરજિયાત છે? તો અહીંયા એઆઈએ આપણને જવાબ આપ્યો છે કે પ્રિય લાભાર્થી, હા, આ એક લાભાર્થી લક્ષી યોજના હોવાથી હાલની માર્ગદર્શિકાના સંદર્ભમાં લાભાર્થીનો આધાર નંબર ફરજિયાતપણે આપવો પડશે.
તો મિત્રો, આવી રીતે તમે તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ તમે એઆઈની મદદથી તમે મિત્રો મેળવી શકશો. અહીંયા જો એક બીજો પણ પ્રશ્ન છે ખાસ કે પીએમ કિસાનમાં ઈ કેવાયસી શું છે? તો આ પ્રશ્ન પણ ખાસ છે. તો એના પર આપણે ઓકે આપી અને આ પ્રશ્ન જે છે એ આપણે એઆઈને પૂછીએ તો એના માટે એઆઈ આપણને શું જવાબ આપે છે. તો આપણે એ જે પ્રશ્ન હતો એ પ્રશ્નને આપણે એઆઈને મોકલ્યો છે, એઆઈએ એનો જવાબ પણ આપ્યો છે. આપણો પ્રશ્ન ખાસ છે આ કે જે પ્રશ્ન છે એ છે પીએમ કિસાનમાં ઈ કેવાયસી શું છે? તો અહીંયા જુઓ, એનો જવાબ એઆઈએ આપ્યો છે કે પ્રિય લાભાર્થીઓ, e KYC electronic know your customer એ આધાર પ્રમાણીકરણનો ઉપયોગ કરીને ખેડૂતની ઓળખ અને અન્ય વિગતોની ઓનલાઈન ચકાસણી કરવાની પ્રક્રિયા છે. તેનો ઉપયોગ pm કિસાન યોજના હેઠળ ખેડૂતોની નોંધણી માટે થાય છે. તો મિત્રો, આવી રીતે તમે જે છે એ એઆઈને તમારા પ્રશ્નો જો મનમાં હોય તો પીએમ કિસાન રિલેટેડ જો પ્રશ્નો હોય તો તમે એઆઈને પૂછી શકો છો અને એઆઈ તમને તાત્કાલિક એનો જવાબ મિત્રો આપશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.